અને આવીને જાય ઓટે જ ધામા નાખ્યા, કેમ કે કિલોમીટર પૂરા થઈ ગયા ને ભીડ એટલી હતી કે વાત જવા દ્યો. એટલે અત્યારે મહેમાન આવ્યા જો, અમારે ટાઈમ મળે તો એ થાય, અમારે હાઈ તો મટાણે છે કા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે નવ ને દસનો ને અંજુ બનાવે છે ગરમા ગરમ મસાલાવાળી ચા. ને આજે કબાટમાંથી નવી નવી સાડી કાઢવાનો જીવ આયલો. અંજુ, કેમ જીવ આયલો?
પબ્લિક તો જીવા.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા વ્લોગની શરૂઆત કરીએ.
આજે મેં નવું ફ્રોક.
તો મેં અને ધારાએ બે આજે નવા કપડાં પહેર્યા છે. જો ધારાએ મસ્ત,
ધારા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બે ધારા એ મસ્ત લાગે કપડાં હો ભાઈ.
ધારાબેને નવા નવા સ્કર્ટ મીડી પહેર્યા અને મેં નવી સાડી પહેરી.
હજી
કોક દીક તો જીવ હાલે ને, એટલે પાછો કમેન્ટ આવશે કે ગોલ્ડની જેમ હાચવીને તાળ મારી મૂકી.
આ કબાટને દુઃખ નહીં લાગે તે સાડી એમાંથી ઓછી કરી હતી?
નહીં, દુઃખ નહીં લાગે, એ તો રાજી છે કે હાય આજ મારો વારો આવ્યો, બે વર્ષે આ સાડી પહેરવાનો વારો આવ્યો, તો એ કેવી ખુશ હશે જોજે.
આ જો ચમકે એટલે તો ચમકે.
ચમકે ને તો ધારાને તો બહુ જ ગમી. તો તમને કેવી લાગી મારી સાડી એ પણ મને જરૂરથી કહેજો.
એનું બ્લાઉઝ બહુ મસ્ત છે.
ને અત્યારે જો મેં ચૂલાની પૂજા કરી છે ને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા મૂકી છે, તો તમે બધા આવી જાઓ સવારની પેલી મસ્ત મસાલાવાળી ચા પીવા. કેમ કે વાસી કામ બધા મેં કીધું કરીને ફ્રી થઈ જાય ને પછી નિરાતે સાહેબને ધારાને ચા નાસ્તો આપું, એટલે મારે કંઈ ટેન્શન નહીં. આજ તો કંઈ કામ છે નહીં, આજે આપણે વાતો જ કરવાની છે, ટાઈમ મળે ને તો તમે ફ્રી છો કે નહીં એ મને જરૂરથી કહેજો, એટલે આપણે નિરાતે બેહીને ઈંડોરે વાતો કરશું, બરાબર ને સાહેબ?
કા ટીવી જોવાની વાત તો કરવાની કા ટીવી જોવાની પછી.
આજે તો સોંદેડા મેળો હોય શીતળા સાતમનો, અત્યારે તો માણા બહુ જ હશે, પણ અમારે ધારાબેનનો પગ દુખે એટલે હવે જોઈએ જાય કે ન જાય, બહુ નક્કી નથી.
હા. મમ્મી, આટલો બધો નથી દુખતો કઈ.
મેળામાં જવું એટલે
સાચે નથી, સાચે કહો. હા, આટલો બધો અમાટી
હે નથી દુખતો કઈ નહીં, મારા પગ દુખે તારો પગ જોઈને બેન, એટલે તો હાલો વાતો કરી લીધી અત્યારમાં ઘણી બધી. ધારાબેનને ચા નાસ્તો આપી દઉં, માથી કરી બે માથું મોઢું કરીને તૈયાર થઈ જઈએ અને પછી મળીએ.
કેટલા મેળ આવશે મમ્મી?
તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો.
આટલો બધો.
તો મળીએ થોડીક વાર રહીને, થોડીક વાર રહીને, થોડીક વાર રહીને.
હા,
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા દસ વાગ્યાનો. સાહેબ દુકાને જાય છે ને અમારે જો ગીતાબેન ને ધારાન બેન એટલી ઉતાવળ છે ને મેડમ જવાની. હા, રાયડા રાયડ થયા. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શિવું અને આ આપણે બે તો મેચિંગ મેચિંગ કર્યું ભાઈ આજ તો.
કરીએ ખરીદી કરી લઈએ નહીં.
હાલો
ઈ તો માની કે
આમે ક્યાંક જઈએ એટલે એકાદાનું તો મેચિંગ થઈ જ જાય. તો હાલો હવે મેળે મેળે, કેમ કે તડકો થઈ ગયો છે. અમાર ગીતાબેન વધારે ખારા થાય ને. હમ હા
મેં શિવદીપીન ત્યાં કર્યું.
હા, તો હાલો હવે મેળે મેળે કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને સાહેબ જાય છે દુકાને જો ને અમે જાય છે મેળે મેળે, તડકો થઈ ગયો છે પણ કઈ નહીં. હાલો અડધી કલાક પોણી કલાકમાં આટો મારીને આવતા રહેજો. ધારાબેનનું મન રાજી તો મળ્યા થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સોંદેડા શીતળામાન મંદિરે અને મેળો છે ભરપૂર. તો હાલો હવે જોઈએ મેળામાં અને માતાજીના દર્શન કરાવું. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ભીડ જોવું તમે, અત્યારે ટાઈમ થયો છે સાડા દસ વાગ્યાનો, પણ ભીડ એવી છે, આવવામાં આજ થોડુંક મોડું થઈ ગયું. જો તો હાલો આગળ જઈએ, તમને શીતળામાના દર્શન કરાવું અને પછી મેળામાં ફરીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો, આ જો ભીડ અત્યારે કેટલી છે. આ છે શીતળામાનું મંદિર. તો હાલો દર્શન કરી લીધા છે, તો હવે જઈએ આગળ. અને ધારાબેનને જલ્દી છે જો રમકડાની, એટલે એને માસીને હેરાન કરે છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે ભીડ છે અને અવાજ મારો નહીં આવતો હોય હરખો. તો હવે વાત નહીં કરું, હવે સીધા ઘરે જઈને જ વાત કરશું. તો મળ્યા થોડીક વાર રહી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર વાગ્યાનો ને આવા ધૂમ તડકાના અમે મેળા કરીને આવ્યા ને આવીને જાય ઓટે ધામા નાખ્યા, કેમ કે કિલોમીટર પૂરા થઈ ગયા ને ભીડ એટલી હતી કે વાત જવા દ્યો, એટલે એટલું શૂટ કરવાનો ટાઈમ નથી મળ્યો. કેમ કે અમારે ધારાને સાચવવી કે વિડીયો શૂટ કરવો હે શિવ? આજે અમે ત્રણ જણિયું છે ને ધારાને સાચવવામાં છે ને થાકી ગયો, ત્રણેય અમે નહોતી પૂગતી, એટલી ભીડ હતી. હાલો મેળે મેળે જયલા બાપા, તમને લઈ જવાની જરૂર હતી, ભૂલાઈ ગયું મેળામાં. તમારે ધારાને ન સાચવવી પડે જ ને, અમે ત્રણ થાકી ગયું ધારાને સાચવી.
એ તો મંદિરમાં પગ ન મૂકે ને ધારા કે મારે બેહવું, હું કામમાં ક્યાં બેહવાની તને?
હા, ક્યાં એક તો તડકો એટલો, બેહવાની જગ્યા નહીં, જી જોવે એ લેવું નાઈ બેહવું.
મારે તો મને ખેંચી જાતી હતી.
એ તો કહું અમાર ધારા છે ને જા જયલા બાપાથી બીવે. સારું હાલો તો ઘડીક વાર ટાઢા થઈ જાય, પછી મેળાની ખરીદી તમને બતાવીએ કે અમે હું હું લઈ આવ્યા છે. તો મળ્યા થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી હું બોલીએ એ ખબર નથી પડતી, તડકો લાગી ગયો, પાણી ને સોડા ને બધું ઓગળી ગયું કાશી.
આજે મમ્મી કૃષ્ણ ભગવાન.
તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો જો અમારે ધારાબેન તો થાકી ગયા, હિંડોરે જાડા પડી ગયા. મેળો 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 કરતી હતી. જાવું હવે મેળામાં કોઈ દી?
હવે સરસપુરમાં મેળામાં જાય, બાકી ક્યાંય નથી જવું.
ક્યાંય નથી જવું હવે, કોઈ દી નહીં જવાનું ને મેળામાં?
મેળા એક મેળામાં જાય સરસપુરમાં.
ક્યાં? શરદ પૂનમનો મેળો જ બેન નથી થતો, બંધ થઈ ગયો, નહીંતર એના જેવો તો મેળો ન થાય. તો હાલો હવે પાણી બાણી પીએ અને થોડાક ટાઢા થઈએ. અહીં આવતી રે બેન, પંખો ચાલુ કરી દો. કેવી ગરમી છે એની વાત પૂછોમાં. અને જો ફીટ બાર વાગ્યા, થાકીને રે થઈ ગયા હો. મારે જવાનું મન જ નહોતું, પણ ધારાને જવું હતું. નહીં મમ્મી હાલ જાય મેળામાં, હાલ જઈએ. અને નીકળ્યા ને તાય તડકો થઈ ગયો તો સાડા દસ વાગે તમે નીકળ્યા. અને ગયા વર્ષે તો અમે છે ને આઠ વાગ્યામાં વયા ગયા હતા, એટલે તડકો થાય ને તો પાછા રિટર્ન થઈ જાય ને ભીડે એટલી ન હોય, પણ અત્યારે તો ભીડે એટલી હોય. ધારા રાધેશ્યામ હાલે પાણી તો હાલો મળ્યા, હાલે પી લે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો. અંજુ અહીંયા વાયટું કરે છે. અંજુ, મેળે મેળે જઈવા કે મેળે મેળે આવતા રહ્યા?
મેળે મેળે ગયા હતા ને મેળે મેળે આવતા રહ્યા.
<laughs>
મેળાની તો તમે વાત જવા દો, ભીડ એવી, તડકો, ધારાનો હાથ પકડવો કે વસ્તુ જોવા જાવી કે હું આ મેળો તો અઘરો પડી જાય.
કેમ થયું?
ધારા કે હવે કોઈ દી મેળામાં ન જવાય. ધારા મેડમ જવું હે ધારા?
મને મહેરબાની કર મમ્મી.
મહેરબાની કરજો.
તું જ કહેતી હતી હાલ ને મમ્મી, હાલ ને મમ્મી. હરખાણી તો એવી રિક્ષામાં તો એ બેઠી તો એવી રાજી થઈ ગઈ ને કે જાણે તો એ હું જોવા જતી હઈશ. ન્યા ગઈ ને માણસ ભીડ જોઈને પૂરું.
શું ખરીદી કરી?
ખરીદી તો કરી હો.
હું
હાલો બતાવું ખરીદી. મેં આજે આપણી ફેમિલીને નથી બતાવી તો તમને બતાવું.
હાલો
જો ધારા પેલા ભાગ છે, એક ધારાની પસંદની વસ્તુ છે ને એક મારી પસંદની વસ્તુ છે.
હું
ધારાએ કીધું કે મમ્મી લઈ લે. તો હાલો. ઓય બાપા, જો ગઈ પડે નહીં હો
મારા
એના કાનાજી. હાલો હાલો ન્યા જવું.
કાનાજી, મારા કાનાજી, મારા કાનાજી, મારા કાનાજી. આ છે ને તમારા દુકાન માટે છે.
જો ખરીદી છે અમારી આવી.
હમ
આ એક લીધી છે ફૂલદાની અને એક કૃષ્ણ ભગવાન.
અરે કૃષ્ણ ભગવાન,
ધારાને બહુ ગમતા હતા, મમ્મી લઈ લે ને લઈ લે ને, તો મેં કીધું હાલ લઈ લો. તો કેવી લાગી અમારી મેળાની ખરીદી? અને તમે બધાય કહેજો કે આ સો પીસ અને કૃષ્ણ ભગવાન કેટલાના આવ્યા એ, નહીતર પછી હું તમને કહીશ કાલ. આજે તમે અંદાજ કાઢીને કહો કે આ બે કેટલાના આવ્યા છે. અને લીધી છે કાચની બંગડી, બસ કઈ નથી લીધું સાહેબ, ત્યાં કઈ લેવા જેવું જ નહોતું, ભીડ જ એટલી હતી. જો હવે પહેરીશ કેમ એ વિચાર કરો, લઈ એવી તો ખરી. એક નંબર માપ મોટું લીધું એટલે પહેરવામાં ઈઝી રહે. એ તો કહેતા હતા પહેરાવી દઉં, પણ ના બેન પહેરવી નથી, ભલે રહી. બસ આવડી હતી અમારે નાનકડી એવી ખરીદી. પછી આવીને વેફર ને એ બધું મૂક્યું ને આ તો ટાઈમ જ નથી જતો. જવું તો ખરી
આ તો પાણીમાં તરતા હે.
નહીં, તરવા નથી પાણીમાં, આમ રાખ દે.
ભટકા હે ઝાલા, મસ્ત હે મૂર્તિ, મસ્ત હે.
કેવી લાગી સાહેબ મૂર્તિ? ધારાને બહુ ગમી હતી ને હવે આના હાટું થઈને ફૂલની ખરીદી કરી દઈએ ને તો હવે પાછું મેળામાં જવું જોઈએ ને. હમણાં માધુપુરનો મેળો આવે ને, માધવરાયનો.
માધારાયનો મેળો આવે.
કા ધારા જાવું ને મેળા?
હમ
આગળ તો ના પડતી હતી ને,
હાલો,
તો ફૂલ
જોયું ને, એ તો કેવા પૂરતું હોય.
ટાઈમ ટાઈમ થઈ ગયો દોઢ વાગ્યાનો.
હા તો હાલો બપોરા કરવાના છે તો હાલો, એમાં તો નહીં હાલે, એના વગર નહીં હાલે, બધા વગર હાલશે.
હમ હમ
એને ભાડું દેવું જોઈએ હા, ટાઈમ થાય એટલે. તો હાલો મારે આજ વાઈટું જ કરવાનું છે, મારે તો ટાઈમ જ નથી જતો, આવ નવરી નવરી. તો હાલો બપોરાની થાળી તૈયાર કરીએ એટલે તમે આવી જાઓ ટાઢી ખાઈ તમે ખાવા. અમારી રોજ તો ગરમા ગરમ મળે, આજ તમારે ટાઢું ખાવું પડે હો, એમ ન હાલે, બરાબર ને? અને હા મને છે ને ત્યાં સોંદેડા મેળામાં સબસ્ક્રાઈબર મળ્યા હતા જે અમદાવાદના છે અને પ્રોપર એ સોંદેડા જ રહે છે ને, એનું નામ છે રિધિબેન.
હમ
એ મારા વિડીયો જોવે જોવે છે ને એને બહુ જ ગમે છે. એ મને જોઈને જ ઓળખી ગયા હતા, પણ ભીડ એટલી હતી ને એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ ન મળ્યો. તો રીતિબેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમને અમારા વિડીયો ગમે છે. તો જ્યારે પણ તમે કેશોદ આવો ને તો અમારી મુલાકાત જરૂરથી લેજો, કેમ કે સોંદેડા થી કેશોદ કંઈ જાજુ છેટું નથી, સાત કિલોમીટર જ થાય. તો જો રોકાવાના હોય ને તો મુલાકાત લેજો અને ઘરે આવજો. તો હાલો મળ્યા સીધા બપોરની થાળીએ. તો બપોરા કરવાનું વાઈટું તો પછી કરશું કા.
હમ.
કૃષ્ણ ભગવાન દોરવા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે કેરીનો રસ, તીખી પૂરી, મીઠી પૂરી, ચણા, સૂકી ભાજી, ચોરાફરી, મમરી અને ગુંદાનું અથાણું. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને ધારાબેનને તો લાગી છે જોરદાર વાળી ભૂખ, તો એ તો બેસી જ ગઈ છે બપોરા કરવા. જો ધારાબેન, કેવું છે કેરીનો રસ ને પૂરી?
હમ
મજા આવી ગઈ ને? આજે ઠંડુ ઠંડુ ખાવાની કેવી મજા આવે?
હમ.
આ ટાટી હાઈ તમકા. તો હાલો, મારો ફોન આવી ગયો છે, તો બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. કોનો ફોન છે? હાલો જો માનવભાઈનો વિડીયો કોલ આવ્યો છે, તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ચાર વાગ્યાનો અને અત્યારનું તમને હું વાતાવરણ બતાવું તો એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે અને જે આ પવન છે ને એ ગરમ ગરમ પવન છે, એકદમ છે ને લૂ ઝરે છે. અને જો આકાશ જોઈએ ને તો એવું લાગે કે હમણાં જ વરસાદ આવશે. વાદળછાયું વાતાવરણ થઈ ગયું એકદમ ડબ જેવું અને ગરમ ગરમ છે ને લૂ ફેંકે, હાવ ગરમ જ પવન છે. સાહેબ વયા ગયા છે દુકાને અને ધારાબેન અમારા હુતા છે. અંદર રૂમમાં થોડુંક છે ને ઠંડુ છે, દરવાજો બંધ કરી દઈએ તો જેવો દરવાજો ખોલીએ ને એવી ગરમ જ વરાળ આવે છે. રોજ કરતાં છે ને આજનું તાપમાન થોડુંક વધારે છે, બહુ જ વધારે છે. એટલે ઉકળાટ તો એવો છે ને કે એની વાત પૂછોમાં. બપોરે જમીન મેં પહેલાં છે ને સાડી જ બદલાવી, કેમ કે સાડી થોડીક જાડી છે અને હેવી છે, એટલે રોજ હું દરરોજ પહેરું ને એ ફોરી અને હળવી સાડી હોય. આજ થોડીક છે ને જાડી સાડી હતી એટલે ગરમી એવી થતી હતી, એટલે મેં કીધું કપડાં બદલાવી નાખું ને પછી થોડીક વાર આરામ કરું જો નીંદર આવે તો. પણ મજાલ છે કે આજ મને નીંદર આવે. આજે મારે કંઈ કામ નથી કરવાનું, આજે આરામ જ કરવાનો છે, પણ મને નીંદર જ નથી આવતી. કામ તો ઘણા બધા છે, કયું કામ કરવું ને કયું નહીં, પણ મજબૂરી એ છે કે આજ કંઈ કામ થાય એમ નથી. કપડાં પ્રેસ કરવાનું છે, મશીનનું છે કામ, સિલાઈનું, કાલે બ્લાઉઝ સીવવું એમાં ગાજ બટન કરવાના છે, પણ આજે કંઈ નહીં થાય. તો કંઈ નહીં, હાલો થોડીક વાર રહીને પછી કરીશું. રોંઢાના કામ, કપડાં હંકેલવાના છે, રોંઢાની હંજવારીઓ કાઢીએ, ફરિયા વાળીએ. આજે ચા તો પીવાનો નથી અને વાતાવરણ એ આજે જ એવું છે કે એની વાત જવા દો કે બહાર નીકળીએ ને તો ગરમ ગરમ વરાળ જ આવે છે. અમારા ઘરમાં વાંધો ન આવે, ઠંડુ વાતાવરણ હોય એટલે. સાહેબને ધારા તો જમીને જ હોઈ ગયા હતા ને સાહેબને તો અત્યારે મેં માન ઉઠાડ્યા, ચાર વાગે ગયા દુકાને, એને તો આંખ જ ઊંચી નહોતી થતી. એને તો બહુ નીંદર આવે, મને નીંદર ન આવે એમ ઝટ દઈને. બહુ ઓછી જ હું બપોરે આરામ કરું એટલે મને નીંદર ન આવે. ને અત્યારે અમારા દુકાનમાં તો એટલો બફારો થતો હોય છે ને કે એની વાત પૂછોમાં, બહુ જ ગરમ લૂ આવે. અમારે ઘરમાં વાંધો નથી આવતો, બે માળનું મકાન છે અને આ બહારના મકાન છે ને દરવાજો બંધ કરી દઈએ ને તો રૂમ એકદમ ઠંડો થઈ જાય.
એટલે ઘરમાં ખબર નથી પડતી, પણ બહાર નીકળીએ ને તો બહુ ખબર પડે. તો હાલો, વાતું નથી કરવી, તો થોડીક વાર હજી દરવાજો બંધ રાખો એટલે ધારાબેનને નીંદર થઈ જાય પૂરી. પાંચ વાગે પછી નિરાતે રોંઢાના કામ કરશું ને પછી જોઈએ હિંમત થાય તો દુકાન બાજુ જાઉં, નહીંતર પછી વાઈટું લઈને બેસી જાય, થોડીક વાર વાઈટું કરીશ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમારા ગામમાં તાપમાન કેવું છે એ પણ મને કહેજો. અને બે દિવસ પહેલાં કચ્છ, અંજાર ને એ બાજુ વરસાદ પણ થયો હતો, તો તમારા ગામમાં વરસાદ હતો કે નહીં એ પણ મને કહેજો. તો મળ્યા થોડીક વાર રહીને. ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા છ ને પાંચનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે, ધારાબેન તૈયાર થઈ ગયા છે ને ઇન્દોર હિંચકે છે ને હવે મારે જવું છે દવાખાને. આજે સોમવારનો વારો હતો, દાંત બતાવવા જવાનું છે. હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં ગઈ હતી, તમને ખબર હોય તો. તો આજે સોમવારે બતાવવા જવાનું છે. તો હાલો, વારો લખાવી દીધો છે સાહેબે, તો હવે દુકાને જઈએ ને પછી ત્યાંથી જઈએ આપણે દવાખાને. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા લેજો. અને મારા ધારાબેનને હજી નીંદર આવે ને મને આજ નીંદર જ ન આવી હો. તો સારું હાલો, વાતો નથી કરવી, મળ્યા. હાલો, દુકાને પહોંચી ગયા. ધારાબેને દોટ મૂકી છે જો, અને અત્યારે હજી ગરમ ગરમ વરાળ જ આવે છે. હાલો સાહેબ, હાલો હાલો, તો ફટાફટ જઈ આવીએ દવાખાને. સાડા છ પોણા સાત થવા આવ્યા, પણ જો આ ગરમ લૂ હજી એવી ને એવી જ છે. આ માણસ બીમાર ન પડે તો શું થાય? તો હાલો મળ્યા. ધારાબેન ચાવી લઈ લીધી છે ને. હાલો ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો અને હવે સાહેબ જાય છે દુકાન વધારવા અને અમે જઈએ ઘરે. હા બસ તું આવી ગયો ને, તને ખબર પડી ગઈ? આમ જો, આ જો ગાડી નવા સાંભળે ને ત્યાં દોડીને પૂગી જાય છે ને. આ જો એક કોઈ ન જાણે શેરીમાં ન કરવા દે. હા તો હાલો મળ્યા થોડીક વાર. હાલે નથી પણ મારી પાસે કઈ. હાલ ઉભો રે, ઉભો રે.
બિસ્કિટ ખાવા એટલે
એટલે ભૂલ્યા છેવા છે જવજી
આ બિસ્કિટ ખાવા હોય, બીજું કઈ ન હોય.
કેવા છે? ગાડી ઊભી રહીને તો તરત જ આવી ગયા.
લો.
હાલો, ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો અને અમારે અત્યારે મહેમાન આવ્યા. જો અમારે ટાઈમ મળે તો એ થાય, અમારે હાઈ તો મટાણે છે કા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
હજી ગોરધન ને કપિલ તો રસ્તામાં છે, અમારા મા દીકરો બે આવ્યા છે. તો હાલો ઘડીક વાર બેસીએ, કેમ કે હાઈ તમને ઉપાધિ ન હોય, ગાયનું બધું કામ કરીને નિરાયતે નહીં, એટલે અત્યારે ઘડીક વાર બેહાય. હું હમણાં જ દવાખાને આવી હજી તો હોજો છે ને, બે ઇન્જેક્શન દીધા ગોરધન.
પહોંચી ગયું
અલા ગોરધન ભવ્ય કૃષ્ણ.
છે.
અરે બેન દાંતમાં હળો બેસી ગયો, બીજા દાંતમાં કઢાવવું જોઈએ. એ ગોરધનભાઈ આવો, તમારે વહેલી બસ નથી? હે તમે બાપ દીકરો સીધ ગયા હતા ગોરધન?
ગરદન હલવાઈ ગયો તને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારો દીકરો હા મૂંઝાઈ ગયો તો આ બે અહીંયા ને તમે ન્યાન કા
એ હું કરી દે,
આવો જ વાંધો છે બાપા.
અહીંયા હું કરી દે પણ.
તું અહીંયા તો આવી પેલા ગોરધન, અહીંયા હાલ તું પેલા. એ બૂટ નહીં થાય ત્યાં લગી મેળ નહીં આવે, થતું જ નથી જો અંદર. હાલો ફ્રેન્ડ, આવી જાઓ બધાય નાસ્તો કરવા. જો અમારા ગોરધન, ભવ્ય અને ધારા ત્રણેય તરબૂચનો નાસ્તો કરે છે. ટાઈમ થયો છે દસ વાગ્યાનો. તો જો તરબૂચ પાર્ટી હાલે છે, કેમ કે આજ તો રસોઈ થાય નહીં તો ટાઢું ખાવું નથી કા ગોરધન? મારા ગોરધનને તરબૂચ બહુ ભાવે નહીં, તો સારું બધાય ખાઈ લ્યો હો.
હાલો, જો અહીંયા કાર્ટૂન ચાલુ છે બારોબાર. વર્ષાન, કપિલ ને સાહેબ ને બધા બેઠા છે, એની મહેફિલ ત્યાં જઈમી, છોકરાઓની મહેફિલ અહીંયા જઈમી. જો તો હાલો, હવે છોકરાઓને નાસ્તો કરવા દો ને અમે થોડીક વાર બેસીએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો અને આવી જાઓ બધાય વ્યારા કરવા. અને વ્યારામાં છે ગરમા ગરમ વણેલા ગાંઠિયા, પુલાવ, ચિપ્સ અને ઠંડો ઠંડો કેરીનો રસ. તો જો અહીંયા બધાય કરે છે વ્યારા અને મારે ને વર્ષાને કરવાનું છે ફરાળ. તો હાલો બધાય. અને આ છે ને પાર્ટનરશીપમાં વ્યારા છે હો આજ. અડધું અમારા તરફથી છે ને અડધું કપિલના તરફથી, એટલે કોઈને દુઃખ ન લાગે કે મેં તારા ઘરનું ખાધું ને ઓને એમ ન થાય કે મેં મારા ઘરનું ખાધું. કાં કપિલ? મનને સમાધાન. ચૈતર મહિનો છે ને એટલે થોડુંક દીકરીના ઘરનું ને થોડુંક ભાઈના ઘરનું, બે મિક્સમાં છે. તો આવી જાઓ બધા વ્યારા કરવા. મજા આવી ગઈ ને? આજ રેકોર્ડ તૂટ્યો કે અમારા કપિલને એ છે ને બે કલાક મારી ઘરે રોકાણ આવો અત્યારે નિરાયતે. હેમાં
રાઈટ કરો.
હું કે ગોરધન?
ઘરે ન જમવાય.
હે, આજ ફઈન ઘેર જમવાનું હતું. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ.